કે જે લોકો વર્ષોથી ત્રણ ને ચાર વર્ગના નગરપાલિકામાં કામ કર્યું છે એ લોકોની સાથે જ છે. અને અમારી તો વર્ષોથી એવી ઈચ્છા છે કે એ લોકોને પગાર વધારો આલે, પરમનન્ટ કરે અને એમને રહેણાંક બી આલે. અમે તો એની
આજે પહેલા પ્રશ્ન બોર્ડ ચાલતા પહેલા એક પ્રશ્ન ઉઠ્યો કે કર્મચારીનો, ખરેખર કર્મચારીની એમની લાગણી હોય નગર સરકારને, રાજ્ય સરકારમાં બી પાંત્રીસ વર્ષથી એમની સરકાર છે, નગરપાલિકા પચીસ વર્ષની સરકાર છે, પંચાણુંની ભરતી થયેલી તે બી આજ દિન સુધી ભરતી થઈ નથી. એટલે અત્યારે ખાલી દેખાવ પૂરતા એ બોર્ડમાં લાયા છે ભરતી માટે. ખરેખર આણંદની જનતા ઘણી હેરાન છે એના પ્રાથમિક સુવિધા માટે. અહીંયા સ્ટાફની બહુ અછત છે, બધા જાણે છે. તે જે ભરતીની વાત કરે છે તો એમને એમના રીતે માણસો અહીંયા મેલેલા છે મસ્ટર ઉપર, એમના એમના મરદિયાના માણસ, ખાલી પટ્ટાવાળામાં વધારે ને અહીંયા ફરતા માણસો વધારે છે. કામદાર જે માણસ ખરેખર જે મેલવાના એ અત્યારે મેલ્યા નથી. ને અત્યારે ભરતીની વાત છે, એમને એવું જ એમને અત્યારે એવું જ બતાવવું છે કે ભરતી કરવાના છે, ખરેખર કોઈ ભરતી થવાની નથી. જે જૂના છે, વર્ષોથી જે મહેનત કરી રહ્યા છે, સેવા આપી રહ્યા છે, એમને કાયમી કરતા નથી. બીજી વસ્તુ કે આણંદના જે પ્રશ્નો, જે સાત કરોડની વાત કરીએ એમણે, જે અંદર ઇલેક્શન હતું, માર્ચ મહિનો બજેટ બહાર પડ્યું માર્ચની અંદર, તે પછી ખર્ચા સત્તર કરોડ રૂપિયા બતાવે, તો આચારસંહિતાની અંદર અલગ અલગ કઈ રીતે ખર્ચા કરી શક્યા? ને આણંદની જનતા તો રસ છે, તમે જાણો છો. હું તો આણંદની જનતાને કહું છું કે હવે આણંદની જગ્યાએ અમે વિપક્ષ તરીકે અમે લડત આપીએ છીએ, તો આણંદની જનતાએ લડત બહાર આવીને આ લડત આપવી પડશે. corona ટેક્સના રૂપિયા છે, જનતાને અવાજ ઉઠાવવો પડશે. અમે તો ઉઠાવીએ છીએ ને એ જનતા જ લાવે છે ભાજપ સરકારને. હવે જનતાએ બહાર નીકળવું પડશે. અમે તો લડીએ જ છે વિપક્ષ તરીકે. આણંદની જનતાએ બહાર જાગૃત થવું પડે નાગરિકોએ કે આજે ગટરના પ્રશ્ન છે, વરસાદી પાણીના નિકાલ છે, ડીપીનો પ્લાનિંગનો છેલ્લા પચીસ વર્ષ એ લડાઈ કરું દસ વર્ષથી કે પચીસ વર્ષથી આણંદનું ડેવલપમેન્ટ પ્લાનિંગ થવું જોઈએ. અત્યારે ટ્રાફિકની સમસ્યા એટલે છે કે ડીપીના રસ્તા નહીં ખોલ્યા, એટલે રોજગારી માટે સ્ટેશન એરિયામાં લોકો આવે છે. ખરેખર તો રોજગારી એમને જુએ એટલે અહીં ધંધો કરવા આવે છે, ડીપીનો પ્લાનિંગ થાય, એના લીધે માર્કેટની સુવિધા મળશે, બધું મળશે. અત્યારે મહાનગરપાલિકાની વાત કરે છે તો પહેલા ડીપી પ્લાનિંગ કરવું પડશે આણંદનું. આણંદની જે જનતા છે એમને પહેલા સુવિધા આપવી પડશે, પછી મહાનગરપાલિકા કરવી પડશે. સરકારને, રાજ્ય સરકારને પહેલા આણંદની જનતાને પ્રોમિસ આપવું પડશે કે ડેવલપમેન્ટ પ્લાનિંગનો નકશો કરવો પડશે.
ફેરવજો લા ભાઈ, ચલો ફેરવજો. રેડી?
ભાઈ હવે
ચલો ભાઈ, રોલ છે.
રોલ છે હવે.
જી જાવેદભાઈ, આજની સામાન્ય સભાની અંદર વિરોધ કર્યો વિપક્ષે, શું કહેશો?
મારું નામ છે ડોક્ટર જાવેદ સોરા. હું આણંદ નગરપાલિકા વિરોધ પક્ષના નેતા તરીકે કામ કરું છું.
તારીખ એક આઠ બે હજાર ચોવીસ ના રોજ લાગે છે, એવું લાગે છે કે સામાન્ય સભા નગરપાલિકાની છેલ્લી જ હોય એમ નગરપાલિકાના પ્રમુખ અને તથા ઉપપ્રમુખ અને ચીફ ઓફિસરે એવું વર્તન કર્યું છે અને બે જ મિનિટમાં પૂરી સભા કરી દીધી છે, જેમાં એકસો ચોસઠ કામ એ લોકોએ લીધા છે. એકસો ચોસઠ કામમાં કામ નંબર પાંચ, છ અને સાત કે જેમાં આ લોકોએ આચાર સંહિતા હોવા છતાં એપ્રિલ, મે, જૂન એની અંદર સાત કરોડથી વધારનો ઘપલો કરેલો એવું અમને લાગી રહ્યું છે. અમે એની તપાસ માંગી છે અને જો તપાસ નહીં થાય તો અમે એને આગળ બી એની જઈશું અને હાઈકોર્ટના બી દ્વાર ખખડાઈશું. બીજું કે ઘણા એવા મુદ્દાઓ છે જેમાં એ લોકો સો ભંડોળે બધા ખર્ચા કરાવડાય છે. સો ભંડોળ અત્યારે એ લોકો જોડે પગાર આલવાના પૈસા નથી, તો સો ભંડોળમાં બાવન કાઉન્સિલરોને એ લોકોએ પૂછ્યા વગર જ સો ભંડોળમાં બધા પૈસા વાપરવાનું નક્કી કરેલું છે. અને આમાં કેવું છે કે નગરપાલિકા જેમ ખાલી થઈ ગયો હોય એમ આ લોકોએ તળિયા ઝાટક કરી દીધું છે. આ લોકોને ઘણા એવા કામ છે કે અમે લોકોએ મુદ્દાસર મૂકેલા છે, જેમ કે ટૂંકી ગલીનું દબાણ. આ લોકોને આણંદનું દબાણ દેખાતું નથી, બસ ફક્ત જ્યારે બી જોવે ત્યારે સ્ટેશન રોડ, ટૂંકી ગલી. એ લોકોને એવું નથી દેખાતું કે ભાઈ શાસ્ત્રી બાગની સામે વર્ષોથી રસનો કોલો ઊભો છે, આમાં અમુક જગ્યાએ જે રસના કોલા એમણે પૈસા લઈને કામ કરેલું છે એ બધા એમને નથી દેખાતા. દબાણ પાવતીઓ લઈને એ લોકો લીધેલા છે એ લોકો નથી દેખાતા. વોર્ડ નંબર છ માં વર્ષોથી સ્લોટર હાઉસ ચાલુ નહીં થતું એ એમને નથી દેખાતું. એમને કોમ્યુનિટી હોલ ચાલુ થાય છે એ બી નથી દેખાતું. વોર્ડ નંબર છ માં રિવર્સ બોલ લગાવેલો છે નયા વતનગર, ત્યાં પાણી ભરાઈને લોકોના ઘરોમાં પાણી જાય છે એ નથી દેખાતું. એમને ઘણી વસ્તુ જે વોર્ડ નંબર ચારમાં કે જે વોર્ડ નંબર ચારમાં એક સ્કૂલ છે, સ્કૂલનો રસ્તો વર્ષોથી કાઉન્સિલરે મૂક્યો છે છતાં બી એ રસ્તો નથી દેખાતો. કાંસની સફાઈ નથી દેખાતી. ઘણા એવા જે બેઝિક કામો છે એ નથી દેખાતા. એની જગ્યાએ એ લોકોને જે મોટા મોટા કામો કે જ્યાં એમને પૈસા મળી રહે છે એવા કામો કરે છે. અમારે તો એવું બી જાણવા મળ્યું છે કે એમના જ એક ચેરમેન કે જેઓ રાજીનામું મૂકીને આજે વિદેશ પ્રવાસ જતા રહ્યા છે એ પણ અમારા માહિતીમાં આવી છે. તો જો એમનો જ કાઉન્સિલર રાજી ના હોય એમનાથી તો અમારું તો શું, અમારું તો ખાલી ના, અમે ફરી જણાવીશ કારણ કે હજી એમનો
કોણ નામ નામ આપશો?
જાવેદભાઈ જાવેદભાઈ તમે એવું કહ્યું કે એમને જે કામમાં પૈસા મળે એ કામ દેખાય છે, એવા કામ કયા?
એવા કામોમાં તમે જુઓ કે એ લોકોએ સ્વિમિંગ પુલ રાખ્યું છે, સ્વિમિંગ પુલ કરાવ્યું છે. હવે સ્વિમિંગ પુલ એ લોકોને જરૂર નથી. રખડતા ઢોરો માટે તમે ખાલી જુઓ, આજે વધારાના પૈસા પાસ કર્યા. વધારાના પૈસા પહેલા એ લોકોએ કૂતરાના ખસીકરણ માટે ઘણા પૈસા પાસ કરેલા, રખડતા ઢોરો માટે પૈસા પાસ કરેલા. આ બધા પૈસા ક્યાં ગયા? મેલેરિયા વિભાગના પચાસ લાખ રૂપિયા પાસ થયેલા છે. તમે બતાડો કે ક્યારે બી એક ફોગ કોઈ બી એરિયામાં આવ્યો હોય એવું બતાડો તો અમને ખબર પડે કે ભાઈ ક્યાં ફોગ આવ્યો છે, પચાસ લાખ રૂપિયા ક્યાં ગયા એ જ કઈ સમજમાં નથી આવતી.
આચારસંહિતા દરમિયાન કયા